નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માંડવી જોઈ લ્યો, 1 મહિનો અને 10 દિવસની થઈ ગઈ છે. જોરદાર ફૂલ ફૂલ મીંડી છે કાઢવા, હે ને. અને આપણે આમાં આ માંડવીમાં હે ને સીસ ગોલ્ડ કરીને ખાતર છે, જેનો આપણે આમાં ઉપયોગ કરેલ છે. જોઈ લ્યો ફૂલ ફૂલ ને કેમ છે અને એનો ફાલ બાલ ને આમ જોઈ લ્યો તમે બધું, કંઈ ના ઘટે એવી એકદમ માંડવી જામી ગઈ છે. જે ઓસિસ કંપની છે, જેનું સીસ ગોલ્ડ ખાતરનો ઉપયોગ કરેલ છે અને માંડવીમાં જોરદાર રિઝલ્ટ આપણે મળ્યું છે. એનાથી આપણે તમને આગળ જઈને બતાવું કે એમાં શું ડિફરન્સ છે એ હું તમને બતાવું, બરોબર. ખાતરનો ઉપયોગ કરેલ છે અને નથી ઉપયોગ કરેલ એવી યાર છે. આપણે ચાર આયરું અહીંયા બાકી રાખી હતી. જો આ એક, બે, ત્રણ ને આ ચોથી હાર છે. તો આમાં તમે જોઈ લ્યો, આ બાજુની આ હાર છે, આ એ નબળી છે અને આ જે છે એકદમ ગ્રોથ. અહીંથી આપણે 10 હારુમાં કરેલ છે, તો એમાં સારો એવો ગ્રોથ અને સારો એવો ફૂલ ફાલ પણ જોવા મળેલ છે. જોઈ લ્યો, હે કંઈ ના ઘટે એવા ફૂલ આમાં આવી ગયા છે. હજી આપણે આમ આગળ જઈને આમ બાજુ જોઈ, જો આમાં નીચે તળિયે નકરો એકદમ ફૂલનો થર જ દેખાય છે. જોઈ લ્યો, દેખાય તમને છે ને? જો અહીંયા ફૂલ લ્યો તમે. આવી રીતે આપણે 10 આયરુમાં ડેમો કર્યો હતો, તો એમાં આપણે સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને આજે તારીખ છે 19/6, જે આપણે જોઈ રહ્યા છીએ. જોઈ લ્યો, આમાં તમે ખાલી ફૂલ લ્યો, કંઈ જ ના ઘટે એવા ફૂલ છે, બરોબર. રેડી. અને આ આપણું જીપીએસથી વાવેતર કરેલ છે અને જોરદાર માંડવી અત્યારે થઈ ગઈ છે. બાકી તો ઓવરઓલ અત્યારે વાવણી ચાલુ છે. અને હવે હું તમને છે ને પાછળ સીસ ગોલ્ડનું બતાવું, જે ખાતર જે તમારે તમારા ખેતરમાં ઉપયોગ કરવો હોય તો એના માટેનો હમણાં થોડી વારમાં બતાવું, બરોબર. ઓકે, ચાલો. બાકી રિઝલ્ટ તો તમે સીસ ગોલ્ડનું જોઈ લીધું. જો આ કેવી કમ્પ્લીટ છે એકદમ. આ બાજુ જો આ ચાર આયરું નબળી છે. અહીંથી આપણે 10 આરુમાં ડેમો કરેલ છે, જેમાં જોરદાર રિઝલ્ટ મળેલ છે. તો હવે હું તમને સીસ ગોલ્ડનું બતાવું પેકિંગ, બરોબર. ચાલો, હાલો મિત્રો, તો હવે આપણે સીસ ગોલ્ડનું પેકિંગ જોઈ. ઓસિસ લિમિટેડનું સીસ ગોલ્ડ એક્સ્ટ્રા, જેમાં શું શું ટેકનિક આવે એ આપણે જોઈ. જેમાં સીવીડ 1% છે, humic એસિડ 1% છે ને ફુલવિક એસિડ 0.5%, પ્લસ બીજા બધા માઇક્રોન્યુટ્રન પણ આમાં નાખેલ છે અને આ માંડવીમાં એ વાપરેલ છે. તો એ ભાઈ પાસેથી જ હવે આપણે થોડીક માહિતી લઈ કે એમને કેવું રિઝલ્ટ, મજા આવી. તો ભાઈ, અહીંયા સામે આવી જાઓ, પેકિંગ રાખો. તો આપણે આ સીડ્સ ગોલ્ડનો ડેમો કર્યો હતો, તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
અત્યારે પરિણામ દર વર્ષે જે વાપરતા એનાથી અમને સારું લાગ્યું છે અને હજુ અમે તો કહીએ છીએ બધાને કે તમે પણ એકવાર વાપરો, તમને બધા પરિણામ કરતા આનું પરિણામ સારું મળશે.
તમને આમાં શું ફરક લાગ્યો? માંડવીની કુણપ કે ફૂલમાં કેમાં ફરક દેખાણો?
એક તો થોડુંક ગ્રોથમાં સારી છે અને ફૂલમાં વધારો છે. જેમાં ઉપયોગ કર્યા વગરનું છે એના કરતા ઉપયોગ કરેલો છે એમાં પરિણામ સારું મળે છે.
તો તમે આનો ઉપયોગ બધામાં કરવાના?
હા, હવે અવાર તો થોડાકમાં નથી કર્યો, બાકી પરવાથી બધે રેગ્યુલર આજ અમે ઉપયોગ કરવાના છે.
તો તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો? આપણું સીડ્સ ગોલ્ડ એક્સ્ટ્રા લિમિટેડનું એ બીજા ખેડૂતને વાપરવા લાયક?
હા, હું તો બધા ખેડૂત ભાઈઓને એ જ કહેવા માંગુ છું કે તમે એકવાર વાપરો અને તમને સામેથી પરિણામ ખબર પડશે કે કયું વાપરવા જેવું છે. અને સિસ્કોલ કંપની જો એકદમ બધી કંપની કરતાં સારી છે પરિણામમાં.
તો thank you ખેડૂત મિત્રો. આ તમે ખેડૂત તો જોયું ખેડૂત મિત્રો તમે, આ ઓસિસ લિમિટેડનું સીસ ગોલ્ડ એક્સ્ટ્રા જે બહુ ખૂબ જ સારું પરિણામ આપે છે. અને આ માંડવીનો કલર જોઈ લ્યો તમે, એકદમ કાળો કલર છે અને ખાતર બહુ સારું વાપરવા લાયક છે. તો તમારે પણ મગફળીમાં ખાતરનો ઉપયોગ કરતા હોય, તમારે ખાતર દેવાનું હોય અને ક્યાંથી મળે અને શું એ બધી જાણકારી જોતી હોય તો આપણી કોમેન્ટમાં કોમેન્ટ કરજો, અમે તમને જણાવશું કે કઈ જગ્યાએથી તમારે ખાતર લેવું અને વ્યાજબી ભાવે ક્યાંથી મળશે. Thank you, આભાર.